હાય હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, Radhe Radhe, Har Har Mahadev. આજે સવાર સવારની મોર્નિંગ આમળાને આદુને હળદરના જ્યુસથી કરીએ. આ મેં તૈયાર નથી લાવી, ઘરે બનાવડાયેલો છે, કરા કઢાવડાયેલો છે આ જ્યુસ. મેં છે હળદર અને આદુ બે મિક્સ છે અને આ છે આમળાનો. તેમાં સંચર નાખીશું. આમાં તમે પાણીનો ઉપયોગ કરો તો થોડો કરી શકો છો, પણ હું ડાયરેક્ટલી જ પીવું છું. અત્યારે શિયાળો છે તો સારો રહે છે ઋતુ પ્રમાણે પીવા માટે. હવે આપણે નાસ્તામાં શું શું બનાવવાના છે તે હું તમને બતાવું છું. હું બનાવવાની છું મકાઈનો રોટલો અને બદામ કાજુવાળું દૂધ, તે ભગવાનને ધરાવવાનું છે તેના માટે. તો ચાલો શરૂઆત કરીએ. આ છે મકાઈનો લોટ અને આ છે ખજૂર અને આ કાજુ બદામને પિસ્તા છે. દૂધ બનાવવાનું છે અને ભગવાનને ધરાવવા માટે. આપણો મકાઈનો રોટલો તૈયાર છે. જો ફૂલીને દડો મસ્ત થયો છે. ઓ આખી કપોટી નીકળી છે. આમાં ઘી એકદમ લથપથ ને બરોબર હોય તો જ ખાવાની મજા આવે છે અને બહુ જ મીઠો લાગે છે મકાઈનો રોટલો.